મહાદેવ. આજે આપણે Kirtan anilparmar ચેનલને માધ્યમ રાખીને વીર એભલજી દાદાના દિવ્ય દર્શન કરાવી છે અને વલભીપુરમાં આવેલું આ એભલ દાદાનું મંદિર છે. અને વધારે તો શું વાત કરું, પણ આપણે માધુ ભગત આવ્યા છે તે દાદા વિશે બે શબ્દ જેને ઇતિહાસને માધ્યમ રાખીને થોડું ઘણું જે કાંઈ આવડતું હોય છે તે માધુ દાદા આપણે કહે છે. જય મહાદેવ.
અહીંયા આપ સૌ જાણો છો કે જગવિખ્યાત, જગ પ્રસિદ્ધ અને વિશ્વની માલપા ચૌરાશની રસધારમાં જેની વાત એમ કહેવાય કે એક સારી રીતે સરસ રીતે ધરબાઈને પડી છે, એ એભલજી વાળાને જેને સૌરાષ્ટ્રની રસધાર જોઈ છે, વાંચી છે, ખોલી છે, એને ખબર હશે એ દાદાનો દરબાર છે. અને એભલજી વાળા તો એ વાળા છે જે આપણું એમ કહેવાય કે ગુજરાત, સૌરાષ્ટ્ર ને ભારતની માલપા તો આવા વીરો કયક થઈ ગયા, પણ જે એભલજી વાળા એ તો એભલજી વાળા છે બાપ, જે જગમાયાના ઉપાસક છે, સૂર્યનું સંતાન છે, સૂર્યને માનવા વાળા છે. એનું વાત કરવી હોય તો એકાદ વાતમાં એમ કહેવાય માને માધ્યમ રાખી અને એભલજી દાદાની વાત કરીએ કે કેવી માં હોય, કે માં તો એવી હોય કે મારી આવડ ખોડલ આવ આવ મોગલ મચરાળી, માત આવ મેલડી લાગી કાળા ઢાળી, હવે અંબે કર્નલ આવી આવી બહુચર બાળા ઘરવાળી, હાલી આવે હિંગોળ ગેલરા જલ મહાકાળી, સમર્થ કવિ નવ લક્ષ ચકર આજ ચોરા ચીનો ચારણા, આવો દેવી ઉફરે અમે સેવક કાર સુધારણા, માં સેવક કાર સુધારણા, માં સેવક કાર સુધારણા. કારણ કે માને, આઈને, પરમ્બાને, પરમેશ્વરીને, ઈશાને, દેવીને, જગ પ્રસિદ્ધ જગમાતાને યાદ કરવી એમાં પડે છે કે ભેળિયા વાળીને ભજવી પડે, યાદ કરવી પડે કે એભલ દાદાની વાળે એક માં આઈ સાઈ નેહડીનો ઇતિહાસ છે, આઈનો ઇતિહાસ છે, જોગ માયાનો ઇતિહાસ છે. એટલે માને આપણે યાદ કરી અને આવા સંતાનો જે ભારત રત્ન કહી શકાય, એક આમ કહેવાય કે જે આપણી ધરોહરની માલપા એવો ઇતિહાસ છે કે એભલજી વાળા દાદાએ જે કન્યાદાન કર્યા એટલે એનો રેકોર્ડ હજી કોઈ નથી તોડી શક્યું. જે જગતની માલપા જાજાન જાજી જાનું જોડાવી જાજી ને જાજી દીકરીઓના કન્યાદાન કરાવ્યા હોય તો જ્યાંના સાનિધ્યમાં, જેના દરબારમાં, જેની આગળ એમ કહેવાય કે સામે બેઠા છીએ, એને એ દાદાનો ઇતિહાસ છે. આ એભલજી વાળા અને કવિ તો ન્યાથી વાત શરૂ કરે કે વાળો તો આજે અડી વાળો તો આજે સૂર્યવંશી આ અડી ભલે એ ભલે થયો, એ અણાનું શીશ અર્પતા થોભ દિલમાં ના થયો, બલિદાન દીધું બાળનું, માં બેને તણી બરખાસમાં, અમે દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, અમે દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. ચોરઠા કરો વિચાર, દો વાળામાં કયો વડો, સરનો સોપણ હાર કે પછી વાઢણ હાર વખાણીએ. આ એભલજી દાદા તે પોતાના બાળકનું, પોતાના દીકરાનું, પોતાના રાજકુમારનું એમ કહેવાય કે એક બેન ખાતર, એક બેનનો એમ કહેવાય ઉપકાર હતો, એનો બદલો દેવા હાટું થઈ અને પોતાના પોતાના સંતાનનું જેને શિર ઉતાર્યું હતું એ આ દાદાનો ઇતિહાસ છે. અને એ વાત કરીએ તો સૂર્યનું સંતાન અને એક દિન સમય, એક દીની ઘડી, એક દીનો માધ્યમ એવો આવ્યો કે તળાજાની માથે એમ કહેવાય કે મોગલોના શુદ્ધ માટે થઈ અને મોરચા મંડાણા, દિલ્હીથી કટક આવ્યું અને એમ કહેવાય કે વેરી ખાવ વેરી ખાવ એ તોપુના માછડા મંડાણા ને કહે કે એમ કહેવાય કે જમના દૂત જેવા યવનો મોગલો આવ્યા અને તળાજાની માથે એમ કહેવાય કે યુદ્ધ માટે થઈ રણસિંગા વાગે, સૂતા જાગે, કાળ ભાગે, કામ પડે મર્દોની હાકે, ધ્રુજે ધાકે એ ધૂળ ઉફાકે તોય લડે મેદાને મરવા અને અફસર વરવા. મર્દ કછુંબલ રંગ છડે, ભાઈ મર્દ કછુબલ રંગ છડે, જી મર્દ કછુબલ રંગ છડે. આવા સિંધુડાનો અવાજ થયો, સિંધુડા ફૂકાણા, ઢોલ તરગાયા વાગ્યા. અને ત્યારે એભલ વાળાને એમ થયું કે આની માલપા હવે મારું સૈન્ય જોતા એમ થાય કે આવા મોટું સૈન્ય છે, આની માથે વિજય મેળવવો તો અઘરો છે. હવે તો મારા ઈષ્ટને યાદ કરું, મહાદેવને યાદ કરું. સોહી સોંગ સોંગ વિશાલ જટા જોટ ચંદ્રભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર બાજે, પછી લોચન કી લાલ લાલ મુંડન કી ખોરી બાલ, ચંદ્ર ખોરી ભાલ હરપદ નાચે. આજ બમ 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 ડમરુ બાજ, આજ મેલ સર્વસાજ, શિવજી મહારાજ આજ તાંડવ નાચે, શિવજી મહારાજ આજ તાંડવ નાચે. એ શિવના સાનિધ્યમાં જઈ પોતે કમળ પૂજા ચડાવે છે. પણ તે પહેલા એક વાત એક ગજબની મારે તમને કરવી છે કે જે સત્ય ઘટનાનો પ્રસંગ છે. પોતે સૂર્યને ઈષ્ટને રાખી, માધ્યમ રાખી અને એમ કહેવાય કે સૂર્યને કીધું કે તમને દાદા તમે અમારા ઈષ્ટ છો, તમે અમારા પૂજનીય છો, અને તમે તો એમ કહેવાય કે પૃથ્વીની માલપા પ્રત્યક્ષ દેવ છો. કે ઉગ્યો તું અડોર ગણવણ અંધારા ગયા, ધણ દેવાય તરસુર, તને રંગ હોય કશ્યપ રાઉત, હામ હામી બડ હાંગ હળે ભાંગે કેતા ભ્રમ, તન ટાળા કશ્યપરા, હવે હુરજ રાખજે હણ, ચલ ચોખા મન ઉજળા, ભીતર રાખે ભાવ, કિનકા બુરા ના ચાગે તાકો રંગ ચડાય. દાદા અમે સતધર્મમાં હોય, અમારા મન અને તન ચોખા હોય, એટલે તારો સૂરજની અમે જો માળાયું લીધી હોય, તારા જાપ કર્યા હોય અને તને માનતા હોય, હવારમાં જાગી તો હવા પર થા ને અમારી આંખમાંથી એમ કહેવાય અમી જરે અને રોટીમાંથી જ જરે, એ અરજ તને ચડતી હોય તો દાદા એક વાત અમે તને બંધાવીને જઈશ. હા, હું કમળ પૂજા ચડાવું છું, શિવને મારું કમળ મસ્તક ચડાવું છું, પણ આજ હાંજ થાય ત્યાં સુધી દાદા એટલું યાદ રાખજો કે જ્યાં સુધી યુદ્ધમાંથી હું પાછો તળાજે ન આવું ત્યાં સુધી તમે હસ્ત નહીં થતા, તમે વિદાય નહીં થતા. સૂરજ હારે વાત કરી અને એમ કહેવાય કે મહાદેવને મસ્તક ધરી યુદ્ધમાં ગયા. એ યુદ્ધની માલપા જનનીના જાયા કવિએ ગાયા, આ મર્દ હિરલા જાગતા ઢોલ તમારો ધુસકે, ગીત મંગળ ગવાય, સુરાને રણછોડ્યાના સિંધુડા સંભળાય, સિંધુ રાગ સોહામણો સુર મન હરખાય, જેના માથા પડી જાય અને ધડ લડે એના બી વૈકુંઠ વધામણા હોય. આવા એમ કહેવાય કે વૈકુંઠનો વરાજો થઈ કમળ પૂજા ચડાવી અને તળાજાથી એમ કહેવાય કે યુદ્ધ કરતા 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 યવનોને, મોગલોને, દુશ્મનોને વાળતા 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 એમ કહેવાય કે હાલનું જ્યાં હું તમને વાત કરું છું અને આપણે કીર્તન સ્ટુડિયો વાળા અનિલભાઈ આપણને જે બતાવી રહ્યા છે એ આ એભલવાળા દાદાની ખાંભી છે. ત્યાં સુધી આવ્યું ને અહીંયા આવતા એમ કે સૂર્યનારાયણ અસ્ત થયા. કોઈ માણસોએ આબરછેટ દાદાને લગાડી એ ધડ ન્યા પડ્યું, પણ ધડ પડતા પડતા દાદા એટલું કહેતા ગયા, એભલજી વાળો એટલું કહેતા ગયા કે દાદા તે મારી લાજ રાખવા, પત રાખવા મારું વેણ નથી રાખ્યું, જા હું તારું મોઢું નહીં જોઉં. અને એમ કહેવાય કે ઈ સમયની માલપા, ઈ વેળાની માલપા, ઈ એમ કહેવાય કે વખતની માલપા આ એભલજી દાદાના વાળાની ખાંભી જ્યારે સૂર્ય હવારમાં ઉગે તો એનું મુખ છે એ એમ કહેવાય કે પશ્ચિમ તરફ હોય, સૂર્ય મધ્યમાં આવે ખાંભી ફરે અને એમ કહેવાય કે પશ્ચિમ તરફ જાય તારે એ પશ્ચિમ બાજુ મોઢું હોય પાછું પૂર્વ બાજુ થઈ જાય. આ ખાંભી એ પરિસ્થિતિમાં એ સમયમાં એમ કહેવાય ખાંભી ફરતી હતી અને એ દાદાનું છે. હાલની માલપા ના કંઈક માનતાઓ આવે છે, બાધાઓ આવે છે, કાનની માલપા રસી થઈ ગઈ હોય, ગળ ગુમર થયા હોય અને પગ ન હોય ને આ દાદો પગ આપે, હાથ વિહોણાને હાથ આપે. એની સાક્ષી રૂપે અનિલભાઈ આપણને બતાવશે જે અહીંયા માનતાના પગ મોટા પડ્યા છે. અને આવા એભલજીવાળા દાદાનો ઇતિહાસ છે ને કંઈકના કામ કર્યા છે. તો કવિ તો એમ કે નેક ટેક ને ધર્મની જ્યાં પાણે પાણે વાત, આવી સંત સુરા ઉપજાવતી મારી ધરતીની અમીરાત, મારી ધરતીની અમીરાત, મારી ધરતીની અમીરાત. આ આપણી અમીરાત છે, આ ખજાનો છે. આવી વાતો તો આપણે યુટ્યુબ દ્વારા, કીર્તન ચેનલ દ્વારા અનિલભાઈ પરમાર કંઈક મૂળભૂત ઇતિહાસો આપવાના છે, પણ અહીંયા ભગવતીને અને એભલજીવાળા દાદાને યાદ કરી અને એટલું આપણો આ વિડીયો અહીંયા પૂરો કરીએ. બોલો એભલજીવાળા દાદાની જય, જગદંબા સાઈ નેહડી માત કી જય.